JAGDISHBHAI MAKWANA.
Hello, બોલો ચતુર્ભુજ ભગવાન કી જય. લીંબડીને આંગણે શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક ધામ મોટા મંદિર લીંબડી દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય એક અગિયાર દીકરીઓના આ પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં આપણને સૌને જેઓના દર્શન થઈ રહ્યા છે, જેઓના રૂડા આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, એવા પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી લલિત કિશોર શરણદાસજી બાપુ, પૂજ્ય રામેશ્વર બાપુ, પૂજ્ય રામાશ્રય બાપુ, પૂજ્ય વિજયદાસજી બાપુ, સંતરામ બાપુ, ગીતાસાગરજી બાપુ, અમારા ભવાનીદાસ બાપુ, વંદનીય સૌ સંતો મહંતો, આપણી વચ્ચેથી આપણને સૌને માર્ગદર્શન આપીને ગયા એવા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનની શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, અમારા જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખ એવા ભાઈ શ્રી ભરતભાઈ ડેલીવાળા, બકુલભાઈ મસિયાવા સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત સૌ રાજકીય તેમજ સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાના આગેવાનો, ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો અને જેઓના માટે થઈને આજે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે એવા સાંસારિક જીવનની કેડી કંડારી પ્રભુતામાં પગલાં માંડતા સૌ નવ દંપતીશ્રીઓ, પત્રકાર મિત્રો, તરુવર સરોવર સંતજન, તરુવર સરોવર સંતજન, ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારેય ધર્યા દેહ. આ સંતનું જીવન, આ સાધુનું જીવન એ પરોપકારને માટે, બીજાને ઉપયોગી થવા માટે, સમાજ જીવનને પ્રેરણા આપવા માટે અને સમાજની અંદર આવેલી કોઈ પણ મુશ્કેલી, એ મુશ્કેલીઓનો સામનો કરી શકીએ એ માટે સમાજની પડખે ઊભું રહેવાનું કામ આ સંતોના માધ્યમથી થઈ રહ્યું છે. કથા પારાયણો થાય, આપણને સૌને એક આદર્શતાના, વિવેકતાના પાઠ શીખવી, એક આધ્યાત્મિકતાના પાઠ શીખવી, એ ભગવાનનું મિલન તો જરૂર કરાવે છે, પણ સાથે સાથે સમાજને પ્રેરણા મળે કે એક ધાર્મિક સંસ્થા પણ આ પ્રકારનું સમાજની વચ્ચે રહી અને સરસ મજાના સમૂહ લગ્નનું કામ કરી શકે એવું ઉત્તમ ઉદાહરણ પૂજ્ય લાલદાસ બાપુએ પૂરું પાડ્યું છે. બાપુના ચરણોમાં વંદન કરું.
કે આ સંસ્થાની સેવાની સુવાસ તો ચોમેર પ્રસરાયેલી છે. ગમે તે વિપત્તિઓ હોય, આપદાઓ આવી હોય, અનેક વિટંબણાઓની વચ્ચે પણ આ સંસ્થા આપણી વચ્ચે ખભે ખભો મિલાવીને ઊભી રહી છે. આપણને ક્યારેય એ મુશ્કેલી પડવા નથી દીધી ને મુશ્કેલી પડી હોય તો એમાંથી આપણને સૌને બહાર કાઢ્યા છે. અને આ limbdi મોટા મંદિર આપણને સૌને એવો ભાવ થાય કે આ મંદિર એ અમારું મંદિર છે હો, ક્યારેય કોઈને બીજાનું મંદિર ન લાગે. કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, પણ એ મોટા મંદિર એ આપણું મંદિર છે, મારું મંદિર છે. મારાપણાનો ભાવ તમને ને મને સૌને આ મંદિર પ્રત્યે થાય છે. એનું કારણ કે પૂજ્ય LALDASBAPU ત્યાં જે બેઠા છે ને એ આપણા સૌનું ધ્યાન રાખે છે. એટલા માટે આપણને ભાવ થાય. બાપુએ ક્યારેય ભેદભાવ નહીં, ઊંચ નીચ નહીં, કોણ કયા સમાજનું છે એ ક્યારેય જોયું નથી. બસ ભગવાને માણસનો અવતાર આપ્યો છે ને, આ ધરતી ઉપર જેને અવતાર આપ્યો છે ને એ બધાય મારા છે. સમાજ કોઈ પણ હોય કે ધર્મ કોઈ પણ હોય, એ બાપુ માને છે ને, એટલે આપણે બધાય આ સંસ્થા સાથે જોડાયેલા છીએ. આજે આ દીકરીઓના અહીંયા અગિયાર દીકરીઓના લગ્ન થયા છે. કદાચ કોઈને પિતા નહીં હોય, કદાચ કોઈને માતા નહીં હોય, એવા પરિવારોની ચિંતા પૂજ્ય લાલદાસ બાપુએ કરી છે. દાતાઓને પ્રેરણા કરી કે આ સરસ મજાનું એક સેવાનું કામ છે, તમે આમાં તન મન ધન, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મદદરૂપ થાવ. બાપુ એક હાકલ કરે અને સેવક સમુદાય આ બધી જ બાબતો ઉપાડી લે અને આજે આ ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્ન અહીંયા યોજાયા છે. બાપુની એક વાત, એમની એક હાકલ, એમનો એક આદેશ, એક એમની આજ્ઞા આપણા સૌના માટે પ્રેરણારૂપ બનતી હોય છે. આપણને ક્યાંક ક્યાંક સેવાનો મોકો બાપુ આપતા હોય છે અને એટલા માટે આ સંસ્થા તમારી ને મારી સૌની છે. પૂજ્ય બાપુએ આ દીકરીઓના અહીંયા લગ્ન કરાવ્યા છે. દીકરીઓ ભાગ્યશાળી છે. કદાચ કંઈક તમે નાનપ તમારા જીવનની અંદર ન અનુભવતા કે ભાઈ અમારા પરિવારની પરિસ્થિતિ નહોતી, કંઈક મારા પિતાશ્રી નહોતા, મારા માતુશ્રી નહોતા અને એટલા માટે સમૂહ લગ્નમાં જવું પડ્યું છે, એવું ક્યારેય તમે તમારા મનની અંદર ન વિચારતા. કારણ તમારા નસીબમાં આટલા બધા સાધુ સંતોની વચ્ચે, આ આટલા બધા વિવિધ સમાજના આગેવાનોની વચ્ચે તમારા લગ્ન ગ્રંથિથી જોડાવાનું એ કુદરતે નિર્માણ કર્યું હશે ને ત્યારે તમે લગ્ન ગ્રંથિથી જોડાયા છો, એમનેમ નથી જોડાયા. ભાગ્યશાળી છો. આપણા પરિવારની અંદર આપણી આપણા લગ્ન થાય તો કદાચ આપણા સગા સંબંધી હોય, આડો આડોશી પાડોશી હોય, પણ અહીંયા તો અઢારેય વર્ણના લોકો, સમાજના આગેવાનો, આટલી વિશાળ સંખ્યામાં સાધુ સંતો, એના રૂડા આશીર્વાદ એ તમને પ્રાપ્ત થયા છે ને એટલે તમે ભાગ્યશાળી છો. ક્યાંય જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ ન અનુભવતા. અને અહીંયા તમારા જે લગ્ન થયા છે ત્યારે કાયમ માટે આ સંસ્થાને યાદ રાખજો, આ સંસ્થાને ભૂલતા નહીં. સાથે સાથે સાસુ સસરાને પણ માતા પિતા માની એમની સેવા કરજો, સમાજ જીવનની સેવા કરજો, રાષ્ટ્રની સેવા કરજો. બાપુ પણ કાયમ માટે રાષ્ટ્રની સેવા કરવાનું આહ્વાન કરતા હોય છે. રાષ્ટ્ર છે તો આપણે બધાય છીએ, રાષ્ટ્ર છે તો આપણો ધર્મ સચવાયો છે. અને ત્યારે તમે પણ આ બધા જ પ્રકારની સેવા સાથે જોડાશો. અને પુનઃ બાપુના ચરણોમાં વંદન સાથે મારી વાતને પૂર્ણ કરું છું.
આપણી વચ્ચે છલાળા ધામ પૂજ્ય જનકસિંહ સાહેબ પધારી રહ્યા છે. આવો સાહેબ, પધારો.
આવતા વર્ષે આપણું જે ચતુર્ભુજ ભગવાનનું જે સૌરાષ્ટ્ર NIMBARK DHAM મોટા મંદિર, એનો જે દિવસે પાટોત્સવ છે એ દિવસે જ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. તો અત્યારથી આપ સૌને પણ ખ્યાલમાં રહે કે આપણે આપણા આજુબાજુ વિસ્તારમાં રહેતા એ પ્રકારનો પરિવાર હોય તો એને પણ અત્યારથી વાત કરીને આવતા વર્ષે એમાં નામ જ્યારે અહીંથી નક્કી થાય કાર્યસૂચિ એ પ્રમાણે નામ નોંધાવે અને આવતા વખતે બાપુ લિમિટ નહીં રાખે. આવતા વર્ષે બાપુ લિમિટ નહીં રાખે. આ પ્રકારની દીકરીઓ જેટલી સમૂહ લગ્નમાં જોડાશે એ પ્રકારે વિશાળ દિલ બાપુનું છે હો. મંદિરનું નામ મોટા મંદિર અને મોટા મંદિરના મહંત એ પણ વિશાળ દિલના મોટા હૃદયના આપણને બાપુ મળ્યા છે. એટલે આપ પણ પ્રચાર પ્રસાર કરી અને આ પ્રકારના પરિવારને શોધીને આવતા વર્ષે સમૂહ લગ્નમાં જોડશો. પાટોત્સવનો દિવસ છે એટલે બધાને યાદ પણ રહેશે. એક સાધુ બાપુ આપના વિશે સરસ લખીને આવ્યું છે. જય શ્રી ગોપાલ. એક સાધુ મેં એવા જોયા, એક સાધુ મેં એવા જોયા જેણે દીનજનોમાં પ્રભુને જોયા. હો, આપણામાં ભગવાનના દર્શન આ સાધુ કરે છે. જેણે દીનજનોમાં પ્રભુને જોયા. આડંબર નહીં સાદગી છે એમનો શણગાર, આડંબર નહીં સાદગી છે એમનો શણગાર, નાના મોટાનો નહીં ભેદ, માને છે અમીર ગરીબને એક. એટલા માટે તો આ સમૂહ લગ્ન યોજાયા છે. પાઠી સાથે કરે છે પાઠ રાજી કરવા શ્રી રઘુનાથને, ભૂખાને ભોજન ભાવથી ને ગૌ સેવા છે નિજ સ્વભાવથી. ગૌશાળામાં પણ ગાય માતાની સેવા કરે છે, જેનામાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, એ ગૌ માતાની સેવા પણ બાપુના માધ્યમથી થઈ રહી છે. ઝીણી ઝીણી વાતો માય ધ્યાન, ઝીણી ઝીણી વાતોમાં ધ્યાન, કથા કરી પીરસે છે જ્ઞાન. આખો શ્રાવણ મહિનો શ્રાવણ મહિનો પૂરો થાય ને પછી દસ બાર પંદર દિવસ એ બાપુ કથા કરે હો.
આ સહેલું નથી. ઝીણી ઝીણી વાતોમાંય ધ્યાન, કથા કરી પીરસે છે જ્ઞાન, વેચે નહીં વેચે નહીં વહેંચવાની રીત, સૌને કરે છે એ સરખી પ્રીત. બાપુના હૃદયમાં ચાહે ધારાસભ્ય હોય, મુખ્યમંત્રી હોય, મંત્રી હોય કે એક લારી ઉપર નાનો ધંધો કરતો માણસ હોય કે સામાન્ય પરિવારનો માણસ હોય, એ બધાયમાં બાપુને સરખી પ્રીત છે. બધા જ એમના માટે સરખા છીએ આપણે. સંગ્રહ કરવાની વાત ન જાણે, સંગ્રહ કરવાની વાત ન જાણે, આપે એ બધું વહેંચી જાણે, આવે એ બધું વહેંચી જાણે. કંઈ પણ આવે ને તો બાપુ ક્યારેય ભેગું નથી કરતા હો, બેંકમાં ડિપોઝિટો નથી કરતા, તમે જોઈ લેજો, ક્યાંય નહીં. આ ભગવાનનું છે, ભગવાને અપાવ્યું છે, તો ભગવાન સમાજના લોકો માટે સારા કામ માટે વપરાવે, ધર્મના કામ માટે વપરાવે, એ જ એમની નીતિ રહી છે. કુદરતી આફતે ઊભા રહે તે જરૂરિયાત પૂરી પાડે, કુદરતી આફતે ઊભા રહે તે જરૂરિયાત પૂરી પાડે, એ છે આપણા લોકલાડીલા શ્રી લલિત કિશોર શરણદાસજી બાપુ, LALDasBAPU, LALDasBAPU, LALDasBAPU. જય શ્રી ગોપાલ. મેં થોડું લંબાવી દીધું પાછું. વાહ, દલપતભાઈ બાંધણિયા ક્યાં છે? દલપતભાઈ છે હાજર? દલપતભાઈ બાંધણિયાને પણ અભિનંદન કે ખરેખર સરસ મજાની આ રચના એમણે લખી છે. બાપુના ચરણોમાં વંદન સાથે મારી વાતને પૂર્ણ કરું છું. જય શ્રી ગોપાલ.
આભાર શ્રી મકવાણા સાહેબનો. આપણી વચ્ચે.